હાલો મિત્રો, ગામડાની વાડી અને સંધ્યાનો નજારો કે આવો ડેમ. જય મુરલીધર બધાને. આવો આવો, લાઈવમાં આવો. હલો, કેમ છો બધા, મજામાં? ઘણો સમય પછી આપણે લાઈવમાં આવ્યો ભાઈ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. આ તો અમારા ઈ નીકળ્યા. આ ડેમ. લાઈક કરી નાખજો, ડિસ્પ્લેમાં ડબલ ટચ કરી નાખજો એટલે લાઈક મળી જાય. અને નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વાડીએ સહી એ નારાયણ અસ્ત થવાની તૈયારીમાં થઈ ગયા છે ને આપણે વાડીએ દાંતીનું કામ હાલે છે અને આ બાજુ પારી છે. અને જો ધીરે ધીરે પંખી હવે ઉડીને પોતાના ઓરવા, પોતાના ઘોંસલા તરફ જાય છે. મેં કીધું ઘણો સમય થઈ ગયો, આજે હાલો લાઈવ કરી. જો ટ્રેક્ટર આવે ડીપર મારે, તો એમાં ટેપ હાલે હે, આપણે અવાજ મ્યુટ કરી દેવો જો હે, કોપીરાઇટનો પ્રશ્ન રહેશે નકર. ઘડીક વાર પૂરતું ટ્રેક્ટર અહીંયા આવે ને ત્યાં સુધી અવાજ મ્યુટ કરવો જો હે.
હમણાં પડત અહીંથી પગ લેપતો હતો. અને ભાઈ આ કસ થઈ ગયા છે અને કસનું કંઈક એવું હોય કે 225 દિવસ ઉમેરવાના હોય. 225 દિવસ આ ઉમેરો ને એટલે તે દિવસે વરસાદ થાય. હું ધાર્મિક છું પપ્પા. વાહ, તો મારી દીકરી ધાર્મી લાવી હે, ધાર્મિક છે એમ. તો આપણે છે ને ફાકી પાર્સલ છે બનાવી લઈએ. બાકી કેમ છો બધા મજામાં ને? નવા હોય તો જરીક ડબલ ટચ કરી નાખો ડિસ્પ્લેને, ડબલ વખત ટચ નાખો એટલે લાઇક મળી જાય. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને. બાકી જોઈ લો નજારો, બગલા હે આમ દુનિયાના. બતાવું બેક કેમેરો કરીને, ઝૂમ થાય તો આમાં જો બેઠા એ ઉડ્યા ઉડ્યા ઉડ્યા. જોઈ લ્યો નજારો, ક્યાં જતા હોય. આવું છે ભાઈ કાંઈક. જગદીશભાઈ મહેતા કેમ છો? મજામાં ભાઈ, મજામાં. જગદીશભાઈ ડબલ ટચ કરી નાખજો એટલે આપને લાઇક મળી જાય. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જગદીશભાઈ કયું ગામ તમારું ભાઈ? બ્યુટીફુલ, thank you ભાઈ, thank you જગદીશભાઈ. કેમ વ્યૂ કેમ છે જગદીશભાઈ? ગામ કયું તમારું ભાઈ? એવડું લાકડું તણાઈને ચોમાસાનું આવીને જાય પારી ઉપર નાખી દીધું હશે. કામકાજ ચાલુ છે દાંતી ખેડવાનું ને ભાઈ. નવા હો ને તો જરીક ડબલ ટચ કરી નાખો ને ડિસ્પ્લેમાં, એટલે લાઇક મળી જાય આપને. મજામાં જગદીશભાઈ, મજામાં ને? ગામ કયું ભાઈ તમારું? એ સામે પણ જેવડો પારો છે. ઘડીક વાર અવાજ મ્યુટ કરું છું, નકર એ આ ટ્રેક્ટરમાં હે ને ગીત આલે હે ને એનો અવાજ કેચઅપ કરી લે ને તો કોપીરાઇટ આવી જાય.
हाँ, जगदीश भाई ऐसे बोल रहे हैं कि इस तालाब को गंदा मत करना। नहीं तो भाई, नहीं करेंगे, नहीं करेंगे। हमें भी बहुत यूज करते हैं इस पानी का। हम उधर से मोटर रखते हैं सबमर्सिबल। और मैं भी एक प्रकृति प्रेमी इंसान ही हूँ। मैं इसको गंदा भी मैं भी नहीं करूँगा, किसी और को भी करने नहीं देता। और यहाँ जो है ना, ये पानी वैसे भी जगदीश भाई गंदा नहीं होता। मालूम है क्यों? क्योंकि यहाँ आसपास कोई गांव ही नहीं है। यहाँ से सब गांव करीबन, जो सबसे नज़दीक गांव है ना, वो यहाँ से करीबन 4 किलोमीटर दूर है। मतलब यहाँ कोई इंसान नहीं आता। जो इंसान नहीं होता, जो गांव से जो दूर जो तालाब होता है ना, वो पानी ज़्यादातर गंदा नहीं होता। जो सबसे ज़्यादा जो कोई गंदा करता है वो इंसान, क्योंकि वो उधर कपड़ा धोते हैं और कोई ऐसी गंदी चीज़ जो अपने सब मतलब घर की साफ सफाई करके जो कचरा होता है ना गंदा गंदा, वो सब लोग नदी में या तालाब में ही डालते हैं, इसलिए वो पानी पानी गंदा होता है। और इधर कोई मानव नहीं है और गांव यहाँ से दूर है, इसलिए ये पानी गंदा नहीं। देखो, बिल्कुल स्वच्छ है। हम इधर यहाँ से ही पानी पीते हैं, एकदम नेचुरल पानी है ये। हाँ, जगदीश भाई मेहता, इसके चारों ओर पेड़ लगाओ, जब इंसान नहीं थे तभी साफ है। हाँ, इंसान नहीं है तभी साफ है। अगर यहाँ आसपास इंसान की कोई बस्ती होती तो कोई गांव होता तो ये पानी भी गंदा हो जाता। और पेड़ बात करो, पेड़ यहाँ आसपास पेड़ ही है सब। देखो देखो, ये सब पेड़ ही है। देखो देखो, ये नज़ारा है, देखो। हाँ, जहाँ पानी होता है वहाँ ईश्वर का वास होता है। बिल्कुल बिल्कुल, 100% आपसे सहमत हूँ मैं। और पानी है ना, वो इंसान के लिए दूसरा जीवन है। पानी के बिना इंसान का जीना नामुमकिन है। तो चलो, फिलहाल इतना ही। जगदीश भाई, आते रहना हो और चैनल सब्सक्राइब कर देना, हमारा वीडियो देखना और हमें भी सपोर्ट करना जगदीश भाई, ठीक है? Thank you Jagdish भाई, हमारी लाइव में आने के लिए बहुत बहुत दिल से शुक्रिया आपका।